હાલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. જો નાય ધોઈને ફ્રેશ થઈ ગયા, બધું કામ થઈ ગયું છે અને હવે જાવી છીએ અમારી વાડીએ. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.
હાલો મિત્ર, જો આપણે નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, પણ દીવાબત્તી અત્યારે વાંસી વાળી છે. કયો ગા જો આ દીવાબત્તી વાંસી વાળી છે. તો હવે જો આ બધા રહોડામાં શીરાવે છે, પણ હજી આપણે કેમ મિલ્યા બરોબર છે ને?
હાલો, બધા મેગી ખાવા.
એટલે વાહ વાહ વાહ.
હાલો મેગી.
અરે પણ વાહ, હું વાત કરે.
અસલ બની છે, તમારે ખાવી હોય તો આવજો.
હું
મારે તો સારો
એટલે હાલો, નીરુબેન ને સાહ જોવે છે, તો આ શું કરે છે?
મેગી ખાવશે.
હાલો ઋતિકભાઈ, તમે?
આપણે મેગી જ તે જો.
તો પણ તમને બધાને ખબર નહીં હોય હર્ષિત શું કરે છે. હર્ષિત શું કરે છે એ પણ આપણે જોઈ લઈએ. હર્ષિત શું કરે? હા, હર્ષુ શું કરે? હર્ષુ?
હાલો, જો દાળ વઘારવાનું શરૂ કરી દીધું. દાળ બફાઈ ગઈ છે અને આમાં પણ બધો વઘાર પણ કરી નાખ્યો છે. હવે દાળ નાખવાની દાળ નાખવાની બાકી છે, દાળ નાખી દેવી. હું બનાવી છે ને એ અમે ફૂલ વિડીયો પણ બનાવ અપલોડ કરવાના છે. આખો વિડીયો જોજો એટલે તમને બધાને ખબર પડી જશે. હાલો, જો આ બટેકાનો સુંદર રેડી થઈ ગયો છે. મસાલો નથી નાખ્યો, હજુ વઘારવાનો બાકી છે. દાળ બફાઈ જાય, ઉકળી જાય એટલે આ સુંદાનો પણ વઘાર કરી નાખવાનો છે. જો આ રેડી અમારા બટેકાનો સુંદો. હાલો, જો આ બટેકાનો સુંદો વઘારીશું. જો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, વેજ નાખી દીધો છે. જો હવે છે ને આપણે આમાં બટેકા ભેગો નાખી દઈશું. તમે બધા કેમ વઘારતા હોય એ કોમેન્ટ કરજો. હાલો, જો આ સુંદો વઘારી નાખ્યો છે, જોઈ લો, રેડી થઈ ગયો છે. ટમેટું નાખ્યું, મરચું નાખ્યું અને ધાણા જીરું ને રાઈ ને એવું બધું નાખ્યું છે. તો હવે આ વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યો છે. હાલો, જો આ બે પાપડ શેકી વાળા છે આવા, અને આ ત્રીજું શરૂ કરું છું.
મમ્મી, આ મમ્મી.
હવે સુંદો નાખી દેવાનો. આમ એક વાર
સુંદર તો નહીં દીધો.
સુંદો નાખી આમ પડ વાળી દેવાનું, પછી બે બાજુ હરખાઈ શેકી દેવાનું.
બનાવ્યું હું.
એ આ હરખાઈ શેકાઈ જાય એટલે અસલ કકડિયું થઈ જાય.
રામ રામ સીતારામ બધાને. આજે મેં જો દાળ વડિયા બનાવ્યો છે. મારા મમ્મી આટલા શેકી નાખ્યા, હવે એક બનાવવાનું ચાલુ કર્યા છે. જો પછી એના શેકી પછી એમાં છે ને ચૂંદો નાખવાનો, પછી આમ વાળી દેવાનું આમ ઘોડે દબી નાખ દબી.
હાલો જો અમારે પાપડ વડા તૈયાર થઈ ગયા છે.
રે રે રે.
હાલો જો અમારે પાપડ વડા તૈયાર થઈ ગયા છે.
બે બે
જો આ પાપડ વડા છે અને આ અમે કાસું પાપડ શેક્યું છે અને આમાં છે દાળ, આ છે ડુંગળી અને આ છે સેવ અને આ છે દૂધ.
બે બે અને આ છે દૂધ. બે
તો નિરાલી શું કરે?
ને ખાશે. આ એક આ છે ને એક ડુંગળી છે, આ એક સેવ છે.
જો આમાં સેવ છે, આમાં ડુંગળી.
તો ઋતિક શું કરે લ્યા?
આ હર્ષિત સેવ લેવા આવ્યો. જો આપણે વાટકે ને એવું બધું તૈયાર કરી નાખ્યું.
એમ
હા,
એટલે હર્ષિત તો સેવ પીવે
છે.
આ જો સેવ ખાય છે.
છે, પીવે છે, પીન ખાય.
તો જો વાળુનું કપલેટ છે.
મોટી ડીશમાં
હાલો જો ખાવાનું કપલેટ થઈ ગયું છે, તો આપણે જો ખાવા બેસી ગયા છે બી.
આટલું ખાવું, હું આવડી મોટી ખાવું.
તો જો આ બધું અને શું કહેવાય, પાપડ વાળું પાપડ વડા જો કર્યા છે. તો હાલો હવે બધાય ખાવા ખાવાનું જો થાળીમાં આપી દીધું છે, તો આપણે હવે ખાઈ લેવી ગાયો ઘા.
લાય મમ્મી.
જો આ થાળી કપલેટ કરી નાખી, તો હાલો બધા હવે ખાવા.
હવે દોરો પાવાનું શરૂ કર્યું છે. જો આમ આમ દોરો પાય છે.
એટલે મેં દવા ફિરકી પકડી છે.
એટલે વાહ વાહ વાહ.
આ જો આમ જો આ ઓલો દોરો પાય ને એમ પર
મેં ફિરકી પકડી લોલા દવા.
હા, જો આ
અડધો પાય નાખ્યો છે. હવે જો
જો આ દોરા ધાબામાં નાખે છે
અડધો તો પાઈ હોત નાખ્યો.
હવે જો બીજું
અને જો આ પાય છે દોરા, તો પણ ખેર હાલી આવે છે.
કેટલો હજે તો મોટો દડો, મોટો જબરો દડો પાવાલો છે.
એટલે જો દોરાને એવું પાવાનું શરૂ કરી દીધું ઋતિકભાઈએ. કાં ઋતિક?
એ મોટો જબરો દડો પાવાલો છે ને,
જો ઋતિકની મીણા પાવા.
કેટલો મોટો જબરો દડો પાવાલો છે.
રે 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 રે.
ઋતિકભાઈ મીણા પતંગ ઉડાડવા. જો પતંગ સગાવી. કાં ઋતિક? જો આ પતંગ છે, તો જો ઋતિક ઉડાડે છે. કાં ઋતિક?
હા હો, હા જો પતંગ ઉડે.
જો પતંગ ઉડે છે મસ્તીની.
પણ આપણે પતંગ તો છે પણ મસ્ત હશે, એટલે આપણે એક ફેર મારી દેવી છે.
હા,
કેવી છે આપણી પતંગ?
એટલે એની વાત જ જવા દો.
હા તો હવે જો બહુ પવન નહીં આવતો એટલે બહુ ભીડ જાજી છે નહીં.
હા તો વાંધો નહીં, એ તો એ હમણાં ઉડે જ તે.
જો પતંગ ચગાવું છું કે કે બની જાય છે.
એટલે એ જો નિરાલી પતંગ મળે સગાવા. કા નિરાલી?
હુશ કા
હા મેલ તો. એટલે હા નહીં, હા હા.
જો પણ હવે નિરાલી છે, બહુ શક્તિ નથી. હવે આપણે જો સગે જી સગે.
એક જ
હાલો જો અત્યારે ગાડી બહાર કાઢી છે, પછી હાલ તો થઈ જઈ એક વાડી. જો ગાડી કમ્પ્લીટ થઈ જઈ છે, તો ઠેલા બેલા ટીંગાડી દીધા છે.
ગાડી કપલેટ ક્યાં થઈ?
કાં હશી? તો હાલો હવે આગળ જઈને વાડીએ જઈને મળીશું. હાલો જો વાડીએ પહોંચી ગયા છે. કાં નિરાલી?
હા
જો અત્યારે તો પહોંચ્યા કાં?
હા
તો જો હવે શું કામ કરવાનું છે ને ક્યાં જવાનું હજી કાંઈ નક્કી થયું નથી.
ક્યાં
હા
અમને દેખાડો તો.
હું તમને દેખાડું. હું તમે નીરુ કયો?
આ બોલાવે છે, આ બોલાવે છે.
હે
એક ચાલુ બોલાવે, એક લેતી બોલાવે, એક ઓલી બોલાવે.
મહેશ્વરી?
હા, એક આલું કૂતરું છે, કેવું કહેવાય?
એ હા. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ પાણી વાળવા. જો આપણે પાણી શરૂ છે, તો આપણે સીણ્યા પાવી છીએ.
અત્યારે જો માર્ગે ગાડી મેલી દીધી છે અને કેરામ પાણી હાલ્યું જાય છે, તો ગાયો ઘા હવે જો કે હવે જાજુ પાવાનું નથી રહ્યું, થોડુંક પાવાનું રહ્યું છે. જો આ કેરામ પાણી જાય છે, શેણા પાઈ દઈએ, પછી જવી વાળીએ. હાલો મિત્ર, અમે જો પગી ગયા છીએ ગામમાં. તો જો ગામમાં અહીંયા અત્યારે પહોંચીને જો ઊભા છીએ અને જો હવે અમારો વિડીયો અહીંયા અમે પૂરો કરવી છીએ. તો અમારું ચેનલનું નામ છે વાઘેલા રઘુ ફેમિલી બ્લોગ છે, તો સર્ચ મારીને જોવાનું ભૂલતા નહીં. ન હોય તો લાઈકને શેર કરી નાખજો.